સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના પરથમપુરા ગામની લીઝમા ચાલતા ડમ્પર દ્વારા ભાદરવા નજીક અકસ્માત. સાવલી તાલુકાના પરથમપુરા ગામની લીઝમા ચાલતા ડમ્પર દ્વારા ભાદરવા નજીક અકસ્માત. બેફામ રીતે ચાલતા રેતીના ડમ્પર દ્વારા વધુ એક બાઇક ચાલકનો બન્યો શિકાર. પૂર ઝડપે ટર્નિંગમાં ડમ્પર ચાલક બાઇકને લીધી અડફેટે. બાઇક ચાલક સમયસર બાઇક ઉપરથી કૂદી જતા આબાદ બચાવ. બાઇક ચાલકને મામૂલી ઈજા પહોંચી. બાઇક ડમ્પરની નીચે આવી જતા ઘણું નુકસાન. ઘટના સ્થળે પબ્લિકના ટોળે ટોળા.
ગાડી ભરેલી છે કે ખાલી?
ખાલી.
શેનો ધંધો છે? રેતી કઈથી કાઢે છે?
બોડેલીથી આજે પહેલો જ ફેરો આવ્યો.
ના, એટલે બોડેલીથી આવ્યા તમે?
બોડેલીથી આ બોડેલીની બાજુ રુસ્તમપુરા ગામ છે, ત્યાંથી.
અને અહીંયા કઈ રેતી ભરવા જતા?
ભાદરવા ગામ.
ભાદરવા ગામ, મહીસાગર નદી. કોણ છે શેઠ?
એ ખબર નહીં, પહેલો જ ફેરો છે નદીમાં.
તમે ગાડીના ડ્રાઈવર છો, તમને ખબર હોય ને કે શેઠ કોણ છે?
કોનો?
શેઠ તમારા કોણ છે?
ગોપી છે.
ગોપીજી, આખું નામ બોલો ને.
પ્રતિકભાઈ.
હા.
કઈના છે?
વડોદરા.
વડોદરા. અને તમને કોઈ પબ્લિકે માર્યા?
ના.
આપનું નામ?
સુભાષ.
આખું બોલો.
સુભાષભાઈ માનસિંહભાઈ બારિયા.
આ બનાવ કેવી રીતે બન્યો?
હું ગાડી લઈને આમ આવતો હતો, ટર્ન મારતો હતો, આ ભાઈ બી આવતા હતા તો વચ્ચે આવી ગયો.
કેવી રીતે આયા?
હું તને માર્યો અને બાઈક, આ બાઈક બી આવી ગઈ અને અંદર આવી ગઈ.
બાઇક વાળો શું કરતો હતો? ઊભો તો?
ઊભા હતા અને પછી મારે ટર્ન મારવું તો નીકળ્યા.
તમે કેમ જોયું નહીં?
ઊભા હતા ને પણ.
તમને જોયું નહીં?
પહેલાં ઊભા હતા.
મોટી ગાડીથી દેખાય ને?
હા.
તો તમે ધ્યાન કેમ નહીં આપ્યું એમ? ડ્રાઈવર છો તો?
પણ ટર્ન વાગી ગયું એટલે કાચમાં ના દેખાય ને.
અને કોઈ આ ઈજા થઈ બરાબર છે, કાલ ઉઠીને કોઈ છોકરું હોય કે ગમે તે કોઈ ડેથ થઈ ગઈ હોય તો જવાબદાર કોણ? બોલો, જવાબદાર કોણ?
આ વ્યક્તિ ટાયર નીચે હતો, તમે શું કરતા હતા?
એટલે બાઇક અહીંયા કરી ઊભી હતી યાર, એ લોકો ઊભા.
તમને દેખાય નહીં?
એમ નથી.
તો?
એટલે હું લંબો હા, પણ ઊભા હતા ને હું આ સાઈડમાંથી નીકળતો હતો.
મોટી ગાડીથી દેખાય કે ના દેખાય? હા.
અને એ લોકોને નીકળવાનું થયું પછી તરત એ મને વળવા દે.
બાઇક વાળા ભાઈ ઊભા હતા?
હા, ઊભા હતા, ફોન પર વાત કરતા.
હે?
પછી મારે નીકળવાનું હતું એમ.
નીકળવાનું હતું. તમે જોયું નહીં?
પણ એ ઊભા હતા, પછી એ લોકો નીકળી ગયા ચાલુ.
ઉભેલી ગાડી દેખાય નહીં?
ઉભેલી ગાડી દેખાય ને?
હા, ઉભેલી ગાડી હતી.
તો કેમ ના દેખાય તમને?
પણ આ આટલે દૂર ઊભા હતા એમ.
દૂર હોય તો તમારા નંબરના ચશ્મા છે?
એવું ના.
નંબરના ચશ્મા છે?
પીધેલી હાલતમાં હતા?
તો દેખાય કેમ નહીં?
ના, નહીં પીધા. સુભાષભાઈ માનસિંહભાઈ બારિયા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.